એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાથી બહુચરાજી જતી બસ રેલવે અંડરપાસમાં ફસાવા પામી છે. બહુચરાજીથી મહેસાણા જતી હતી આ એસટી બસ, જે રેલવે અંડરપાસમાં ફસાઈ છે. એસટી ફસાતા પચાસથી વધુ મુસાફરો અટવાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, રેલવે અંડરપાસમાં એસટી બસ ફસાઈ છે, પચાસથી વધુ મુસાફરો અટવાયા છે. બહુચરાજીથી મહેસાણા જતી હતી આ એસટી બસ. તો બહુચરાજી શંખલપુર રોડ પર રેલવે અંડરપાસમાં આ બસ ફસાઈ છે. બહુચરાજી ડેપોથી વધુ એક બસ ખોટવાય છે. રેલવે અંડરપાસની અંદર એસટી બસ બંધ થઈ જતા એક તરફનો રસ્તો બંધ થયો છે. એસટી ફસાતા પચાસથી વધુ મુસાફરો અટવાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, રેલવે અંડરપાસમાં એસટી બસ ફસાઈ છે, પચાસથી વધુ મુસાફરો અટવાયા છે. બહુચરાજીથી મહેસાણા જતી હતી આ એસટી બસ. તો બહુચરાજી શંખલપુર રોડ પર રેલવે અંડરપાસમાં આ બસ ફસાઈ છે. બહુચરાજી ડેપોથી વધુ એક બસ ખોટવાય છે. રેલવે અંડરપાસની અંદર એસટી બસ બંધ થઈ જતા એક તરફનો રસ્તો બંધ થયો છે.